છે મને હું પ્રજાપતિ છું.
ગુડ મોર્નિંગ ગાઈસ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજે આપણે કાઢી દીધી છે સવાર સવારમાં માટી બહાર અને માટીનું ગાડીઓ પણ કાઢી દીધું છે, જોઈ શકો છો તમે. બીજી બધી માટી સુકાય છે અને હવે કાઢવાની છે આપણે સાંજે બહાર. તો ગાઈસ, પપ્પા ઉતારી રહ્યા છે ગલ્લા, આપણે બધા ઉતારેલા ગલ્લા. આ મોટી સાઈઝના કુલડા છે, આ પડે છે બધા નાના ગલ્લા. પકડી ભઠ્ઠી, ભઠ્ઠીમાં ઘણા ખરા કુલડા નીકળ્યા છે કાળા. આ બધા કુલડાને પકવવાના છે ફરીથી. કાકા ભાગી રહ્યા છે લાકડું, આજે ભઠ્ઠી પકવવાની છે એટલે. ગાઈઝ, આપણે હવે ખાલી કરવાની છે ગડવાની ગાડી. ભાઈ ભરી લાયા છે ગડવા, ગડવાની ગાડી ભરેલી છે. હવે ચલો એને આપણે ખાલી કરવાની છે. પપ્પા જોડે ઊભા છે. તો ગાઈઝ, ગડવાની ગાડી ખાલી થઈ ગઈ છે, જોઈ શકો છો આ બધા ગડવા. હવે આપણે ગાડીની અંદર ભરવાની છે માટલીઓ. તો ગાઈઝ, ગણપતભાઈ આવી ગયા છે માટલીઓ લેવા માટે. આ પડી માટલીઓ, આપણે માટલીઓ ભરવાની છે ગાડીની અંદર. ગાઈસ, માટલીઓની ગાડી ભરાઈ ગઈ છે, જોઈ શકો છો તમે કે માટલીઓ ભરી દીધી છે આપણે ગાડીમાં. પપ્પા હાલવા જવાના છે માટલીઓ. ગાઈસ, ભાઈ ઉતારી રહ્યા છે રામપાતર, તમે જોઈ શકો છો. ભાઈએ બનાવી દીધું છે રામપાતર. આપણે બધા ઉતારેલા રામપાતર. કાકા ગલ્લાને ફોટા પડી રહ્યા છે. બંકો. ગાઈસ, પપ્પા ભઠ્ઠી ઉપર નાખી રહ્યા છે, ભઠ્ઠી પકવવાનું ચાલુ કરી દીધું છે પપ્પાએ. તમે જોઈ શકો છો કે ઉપર નાના ગલ્લા મૂક્યા છે અને જે આપણા કુલડા ખરાબ પાક્યા હતા એ ફરીથી પકવવાના છે, જે કાળા રહી ગયા હતા. કાકા પટ્ટીઓ લાવી રહ્યા છે.